હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો એવી આશા પણ કરું છું. આજનો બ્લોગ છે મારી દીકરી શ્રેયા માટેનો. સવારે વહેલા ઉઠીને કામ કર્યું બધું ને હવે પછી
આલો પાણી કરીને આવ્યો. એક બાજુ.
અને મારી શ્રેયા આજે તો વહેલા ઉઠીને શું હુજું તે બધું કામ કરવા લાગી હતી. લોટ બાંધ્યા, પોતે લોટ બાંધવા બઈ ગયા એટલે પછી મેં લોટ બાંધ્યો, મેં બાંધી આપ્યો. આજે આટલી મોટી, હજી તો 4 વર્ષની થઈ છે અને રોટલી બનાવી અને જાતે. આજે કે મમ્મી હું બનાવ, જાતે જાતે રોટલી બનાવી. આ બનાવી મારી શ્રેયાએ અને આ બનાવી અમારી જેણકી સાનુએ બનાવી રોટલી. આ સાનવીએ રોટલી બનાવી, હજુ બનાવે જ રહેશે. ચાલ જોઈ લો.
હું તો લૂંટ લઈ મારા.
અને એમાં શ્રેયા બસ હવે એક રોટલી બનાવે, એક ઈ બનાવે, કેમ કે બંને લડાઈ છે એટલે વારા બોધી આપ્યા કે એક રોટલી ઈ બનાવે, એક ઈ બનાવે.
મને પણ મને મમ્મી.
હા.
તબલે કોમ કરતી હતી, હું તને એમ કહેતી હતી મુલ્લા હું લોટલી બનાવી તને.
કેમ મમ્મી ઉપર પેટ પડ્યું?
મારી મમ્મી મારી મમ્મી તબલે કોમ કરતી હતી, મમ્મીને એમ કહું, લા મમ્મી હું તને લોટલી કરાવું.
એને મદદ કરાવ ને. વાસીડું લીધું, ખાટલો પણ ઊભો કરી નાખ્યો. આજ તો શી ખબર શું ઉજ્યું તે બધું કામ કરવા મળ્યા વહેલા ઉઠીને નહીં.
આ કબલો તો મેં કર્યો હતો.
એ કબડેથી વાલ્યો હે, તો તને તો સારું કામ આવડી ગયું હવે.
આવડી ગયા ને.
હે, તો તું તો રોટલી બનાવી રહી છે શ્રેયા. એ પણ લડાય હે હવે. કેવી રોટલી બનાવે છે?
ખરગોશ બનાવી, ખરગોશ.
પેલા હાથે થોડી બનાવે.
હવે
થોડી હોય જાડી રહી જશે.
ઓકે, જાડી જાડી હોય તો તમે ન કરો.
ના હોય કણ આમ બેલન ફેવરો. તમે જાતે બનાવો, જાતે બનાવો.
હા.
હા.
મમ્મી, હું તો તને લોટલી બોલવા મારું વિડીયો. મિત્રો, મેં કેવી લોટલી બનાવી હે, લાઈક સબસ્ક્રાઇબ હવે મારો પછી કમેન્ટ લાઈક કરો.
શ્રેયા શું કરે?
મેલું હમ.
ટી પણ ભરે હે?
હા.
કેમ પપ્પાને આપવા જાવ?
અરે मिलके हम आटको मनो ये मेरी सापड़ी।
વાવ, તમે રોટલી બનાવી.
मैंने है ना।
ત્રીજી રોટલી બનાવી બતાવજે.
આ.
બીજી ચી બનાવી? એ તો સાની બનાવી.
તમે ગાધી હે.
તને તો સારું આવડી છે રોટલી બનાવતા. હવે તો મમ્મીને રોજ બનાવી આપશે. હા, મમ્મીને બધા કામ કરાવીશ કે હવે નહીં કરાવે કે?
અમે બનાવી.
આ પોતું કોણ મારશે તો હવે? પોતું તું મારીશ કે શાની મારશે કે મમ્મી મારશે?
મો મારી.
હે શાનું, આમ તાકજે.
મો મારી.
કોણ મારશે પોતું?
મો મારી.
તું મારીશ? તો અત્યારે તો તમને કોમમાં તો મજા આવે, પછી મોટા થાવ તો કામ કરશો કે નહીં કરો?
ગમો.
એમ ભણવા જવાનું એ ઘર કામ કરવાનું?
ભણવા જવાનું.
ભણવા જવાનું. સિયા, તારે?
હું કામ કરીશ પછી ભણવા જઈશ.
બે વાયનું કરીશ? હે, તો કામ કરીને ભણવા જતો તો શું ભણો આપણે?
એક એપલ, એક બનાના, એક છત્રી, બધી. આમ તાતરી પંતન.
ચલો તારે મિત્રો, મારી દીકરીએ રોટલી બનાવી છે. કોમેન્ટ કરજો કેવી બનાવી, કેવી નહીં બનાવી.
મેં નહીં કરતી.
કેમ કે હજુ તો નાની છે, 4 વર્ષની થઈ છે, મોટી થઈને એનાથી નાની સાનવી બેન થઈ હશે 3 વર્ષના. અને રોટલી બનાવી છે, કેવી લાગે તમને કોમેન્ટ કરીને જણાવજો જરૂર.
કામી ના તો એમ.
ચલો તારે આ સાનવીએ બનાવી. સાનવી કે મમ્મી, મારી રોટલી કેમ ના બતાવી તું વિડીયોમાં? વિડીયોમાં રોટલી બતાવી તો એની રોટલી પણ મારે ફરીથી બતાવવી પડી. <laughs> બોલો.
આમાં કડી. આમાં તાક. જમે કડી. આમાં.
એવું?
આમાં શાક. આમાં કડી.
અને રોટલી?
રોટલો આમાં.
શેમાં બતાવ? <laughs> ભરી જીતી. શાનુ, તમે કેવી રોટલી બનાવી?
હા. મમ્મી.
હા, બતાવો ચી બનાવી તમે રોટલી, બતાવો. હમણાં મન તો કહેતી હતી મમ્મી, મારી રોટલી વિડીયો બતાવી. તમે આ બનાવી હતી, દેખવા આવા. આરી બનાવી હતી તમે રોટલી.
ಅದಕ್ಕೆ સાનિયા છે રોટલી બનાવી.
એમ.
કમેન્ટ સબસ્ક્રાઇબ કર લેના એન માટે.
ઊંચી બતાવે, ઊંચી.
બધા આ મારી.